ભુજ તાલુકાના આણંદસર ગામના સસ્તા અનાજની દુકાન ધારકની દાદાગીરી તથા ગેરરીતિ બાબતે story report by Karan Vaghela, Bhuj.
Anandsar ગામ જે ભુજ તાલુકાની અંદરમાં આવે છે, આણંદસર અને કાનપર ગામના જે ગ્રામજનો છે એ ગ્રામજનોની સાથે અમે લોકો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા આવેલા છીએ. અને મુદ્દો એવું છે કે આણંદસર અને કાનપર ગ્રામજનો જેમની પાસેથી સસ્તો અનાજ લે છે, સસ્તા અનાજની જે દુકાન છે એ ત્યાં એ લોકો 23 તારીખે જાય છે અને એક પરિવાર એમને પોતાના હકનું અનાજ માંગે છે, ત્યારે જે ત્યાંના દુકાનધારક ભાઈ છે એ એવું કહે છે કે માલનો પુરવઠો પૂરતો નથી, જ્યારે કે બાજુમાં છકડો ભરાઈ રહ્યો હોય છે. એટલે ગ્રામજનો અને એ ભાઈ છે એ છકડાને ઊભું રાખે છે. તો જે ભાઈ છે દુકાનદાર, એ દુકાનદાર ભાઈ તે પરિવારને મારે છે, લોખંડના એંગલથી મારે છે, માજીના કપડાં ફાડી નાખે છે, ભાઈનો મોબાઈલ તોડી નાખે છે, 3 માસની બાળકીને લાગેલું છે, 5 વર્ષના બાળક ઉપર ગાડી ચડાવી નાખે છે. એટલે આ તો કેવું કહેવાય, એકદમ માફિયા જેવું થઈ ગયું કે આપણા કચ્છમાં આવા માફિયાઓને જાણે કે પાલી અને પોસી કોણ રહ્યું છે. ત્યારે સમગ્ર ગ્રામજનો આજે અમે આનાથી અગાઉ મામલતદાર સાહેબ પાસે પણ જઈ આવ્યા છીએ, અમે લોકો માનકુવા પોલીસ સ્ટેશનમાં પણ જઈ આવ્યા છીએ અને આજે સમગ્ર આણંદસર અને કાનપરના દરેક ધર્મ, દરેક સમાજના લોકો અમારી સાથે પોતાના ધંધા રોજગાર મજૂરી મૂકી અને બિચારા સવારથી અહીંયા આવેલા છે. અને એમની અને અમારી એક જ માંગણી છે કે કચ્છ કલેક્ટર સાહેબ પાસે અને પુરવઠા અધિકારી સાહેબ પાસે કે આ જે મુકેશભાઈ પરમાર અને ભારતીબેન મુકેશભાઈ પરમાર એમનું જે લાયસન્સ છે વહેલી તકે રદ કરવામાં આવે અને એમની આસપાસ કે એમના સગાવાલાને આ લાયસન્સ આપવામાં આવે નહીં. અને સાથે સાથે તપાસ કરવામાં આવે કે કયા અધિકારીઓએ 2011થી આ લોકોને બચાવેલા છે, કેમ કે ક્યાંક ને ક્યાંક તો તંત્રનો સાથ અને સપોર્ટ અમને મળ્યો હોય ત્યારે જ આવા માફિયાઓ રાજ કરી જતા હોય ને. અને બીજી બાજુ પોલીસ તંત્રને પણ અહીંયાથી વિનંતી કયો, ધમકી કયો કે ચીમકી કયો કે તમે જે બીએનએસની ધારા 109 પ્રમાણે અને જૂની કલમ 307 પ્રમાણે જે હત્યાની પ્રયાસનો જે ગુનો બને છે, ગાડી નાના બાળક ઉપર ચડાવી હતી જેનો આખો ગામ સાક્ષી પૂરે છે, જે તમે નથી લગાડી અને તમે ગામ લોકોને અને ગામ લોકોની સાથે જાગૃત લોકોને આમલી પીપળી દેખાડી રહ્યા છો, તો કોર્ટના દરવાજા ક્યારેય બંધ નથી થયા અને નથી થવાના. જો તમે એમના ઉપર એ ધારા નથી લગાડતા તો અમે કોર્ટના માધ્યમથી પણ એમના ઉપર એ ધારા લગાવીશું, કેમ કે અમારી પાસે પૂરતા પુરાવા છે કે હત્યાનો પ્રયાસ કરવામાં આવેલો છે. અને જે હત્યાનો પ્રયાસ આવા સસ્તા અનાજની દુકાન ધરાવનાર વ્યક્તિને કોણ આટલું છાવરી રહ્યો છે? વિચારવાની વાત એ છે કે એવા તે કેવા લોકો એને સપોર્ટ કરી રહ્યા છે. જ્યારે માહિતી કાઢી ત્યારે એવું જાણવા મળ્યું કે ભાઈ એવું કહે છે કે મારી પાસે લાયસન્સનો રિવોલ્વર છે. આવા લોકોને લાયસન્સનું રિવોલ્વર આપ્યું તો આપ્યું કોણે? અને જેમણે આપ્યું એમના પર પણ આ પગલાં લેવા જોઈએ. અને બીજી બાજુ એ ભાઈ એવું પણ કહે છે કે માનનીય સાંસદ સાહેબ અમારી સાથે જોડાયેલા છે. માનનીય સાંસદ સાહેબ, હું આપને આ માધ્યમથી કહીશ, માનનીય વિનોદભાઈ ચાવડા, હું આપને આ માધ્યમથી કહીશ કે પ્રજાના તમે માઈ બાપ છો અને જો પ્રજાને આવા માફિયાઓ ડરાવતા કે ધમકાવતા હોય તો તમારા ઉપર પણ ક્યાંક ને ક્યાંક બટ્ટો લાગી રહ્યો છે. અને જો તમે આવા લોકોને સમર્થન કરશો તો પ્રજા આવનારા સમયમાં તમારી ખુરશી ઉપરથી ઉતારી નાખશે અને પછી તમને પણ આ માફિયાઓની સાથે જ ક્યાંક ને ક્યાંક ઊભા રહેવું પડશે. એનાથી પહેલા તમે પણ સમજી જાઓ કે તમે જે માફિયાઓને પાલી અને પોષી રહ્યા છો ને, પ્રજા જાગૃત થઈ ગઈ છે. અત્યારે બે ગામોને અમે જાગૃત કરીને આવ્યા છીએ. આવનારા સમયમાં કચ્છનો એક એક ગામ એક એક માફિયાની સામે ઊભો હશે અને એની સાથે અંકિતા ગોર અને અંકિતા ગોરની સાથે સમગ્ર આમ આદમી પાર્ટીના લોકો આવીને ઊભશે અને ત્યારે જઈ અને આ જે સત્તા પક્ષના લોકો છે એમનો જે માફિયા રાજ છે એને અમે કચ્છમાંથી હટાવીને રહેશું.
મારું નામ લીલાબેન રામજી છે ને હું આણંદસર ગ્રામ પંચાયતની ચેરમેન છું, ન્યાય સમિતિના ચેરમેન છું. ને મારું એમ કહેવાનું થાય રહ્યું કે આ લાયસન્સ એનું રદ થાય અને ગામ હાજુ હાજુ ગામ એના માટે ઓલી એ કે ગામ હાજુ કર્યું એ કે અમને આ કંટ્રોલ નહીં ખપે, નહીં ખપે, નહીં ખપે, આનું લાયસન્સ રદ થાય, રદ થાય ને રદ થાય, અમે કંટ્રોલ લેવા નહીં જઈએ. આ આવો કૌભાંડ કરી રહ્યા છે મુકેશ પરમાર અને ભારતીબેન મુકેશ. તે આ ને પોલકા તોડવામાં આવે, માર મારવામાં આવે, આ પીડિતોને ન્યાય મળે એ ગામજનોને આખા ગામની એ જ રાય હે, આખા ગામની પટેલ સમાજ, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, કોઈ પણ મુસ્લિમ સમાજ પણ એ અવાજ ઉઠાવે, દલિત સમાજ એ જ અવાજ ઉઠાવે, પટેલ સમાજ બધા જેટલા હા ન્યાય મળે, એમને ન્યાય મળે. અને પરચી પણ નથી આપતા, નથી કંટ્રોલ રાશન કાર્ડ નથી આપતા, રાશન કાર્ડના દુકાનમાં જે રાશન મળે એ પણ પૂરું નથી દેતા, પરચી પણ નથી દેતા ને ટેમ કોઈ ટેમ નથી કે કંટ્રોલ નું ટેમ નથી, ટેમ નથી. શનિ રવિવારનું કંટ્રોલ દે, 4 વાગે ઘરે આવે, નાસ્તા પાણી કરે, 5 વાગે કંટ્રોલ ખોલે, રાતના 10 વાગે 11 વાગે એના ઈ કંટ્રોલ દે રાખે, લેવી હોય તો લ્યો, નકા આ રસ્તો પડે છૂટે, તમે ને જ્યાં જવું હોય અહીંયા દિલ્હી સુધી જાઓ.
મારું નામ લુહાર આફરીન અનવર છે. હું આણંદસર ગામથી આવેલ છું. અમારા ગામમાં 23/6/2025ના રોજ જે કંટ્રોલનો કૌભાંડ પકડેલ છે અને એનામાં જે લોકોએ સસ્તા અનાજની માંગણી કરેલ હતી એ લોકો ઉપર હુમલો કરવામાં આવેલ છે અને મારી સાથે એ બેન પણ હાજર છે. અને અમારી એવી ગામજનોની માંગણી છે કે જે ભાઈ કૌભાંડ કરી રહ્યા છે, જ્યારે એવા માફિયાઓ હાલે છે ત્યારે લોકો લે છે ત્યારે માફિયાને મોકો મળે છે ને કે કંટ્રોલ વેચી શકે. તો અમારી એવી માંગણી છે, આણંદસર ગ્રામ અને કાનપર જૂથ ગ્રામ પંચાયતની એવી માંગણી છે કે આવા લોકોને લાયસન્સ તાત્કાલિક ધોરણે રદ કરો અને આ જે પીડિત પરિવાર છે એને જલ્દીથી જલ્દી ન્યાય આપે અને જે લોકો મોટા અધિકારીઓ છે એ પણ અમને સપોર્ટ આપે એવી અમારી આણંદસર ગામની માંગણી છે.